નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સંત વેલનાથ વિશેની વાત. 14મી સદીમાં અહમદ શાહ બાદશાહે સાબરમતી કિનારે આવેલ આશાવલ નામના ગામના સ્થળે પોતાના નામ પર અમદાવાદ વસાવી તેને ગુજરાતની રાજધાની બનાવી. ત્યારે ગુજરાતના ચુવાળ પ્રદેશના ઠાકોરને ધર્મ પરિવર્તન કરવાની ફરજ પાડતા આ ઠાકોરો અહમદ શાહની સરમુખત્યારશાહીને તાબે ન થતા તેને ચુવાળ પંથકમાંથી હાંકી કાઢવાનો હુકમ કર્યો. આમાં ઠાકોરોનો કાફલો ત્યાંથી નીકળી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સ્થિર થયો. સૌરાષ્ટ્રમાં ઠાકોરોએ ગ્રામ રક્ષકની જવાબદારી સ્વીકારી લીધી. આ બધા ઠાકોરો પગના પગલાંની દિશા રેખા અને પગલાં જોવામાં નિષ્ણાંત હતા. તેથી જે ગામમાં ચોરી, ધાડ કે લૂંટ થાય તેને પગની નિશાની પરથી પકડી લેતા અને રાજ્યમાં રજૂ કરતા. આથી સૌરાષ્ટ્રના રાજ્યોએ તેમને પગી તરીકેની પદવી આપી અને આ ઠાકોરો 15મી સદીથી પગી તરીકે પ્રસિદ્ધ થયા. જ્યારે ચુવાળ પ્રદેશ છોડવાની ફરજ પાડવામાં આવે ત્યારે ચુવાળ પ્રદેશમાં આવેલ કુવાદરા ગામના મકવાણા અટકના અમરાજી ઠાકોર પણ એ બાદશાહના ચંગુલમાંથી છૂટ્યા હતા. અમરાજી ઠાકોર પરમ શિવભક્ત હતા. તેમના મુખમાંથી અહોનિશ ઓમ નમઃ શિવાય મંત્ર જાપ ચાલ્યા જ કરતો હતો. તે ફરતા ફરતા જુનાગઢ તાબાના ગિરનારની ગરવી છાયામાં વસેલા એ પાદરિયા નામના ગામમાં આવી વસ્યા હતા. પરમ સરળ હૃદયના ભક્ત દંપતી ગામને બહુ ભાવી ગયા અને તેમના આવવાથી ગામમાં ભજન અને સત્સંગની છોળો ઉછળવા લાગી. સાધુ સંતો અને અભ્યાગતોની ભગત અમરાજીના ઘરે પધરામણી થવા લાગી. આખું ગામ ભક્તિમય બની જતા અમરાજી ઠાકોરની સુવાસ ચોતરફ પસરી. સાંજના સમયે ભગત અમરાજી હાથમાં રામસાગર લઈ ભજન ગાતા અને ગામના ભાવિક લોકોને ભજનમાં તરબોળ કરી દેતા. નામ અનોશનાશ એ નિયમને અનુસરતા ભગત વૃદ્ધાવસ્થાના આરે પહોંચીને પોતાનું જીવન સતત પ્રભુ સ્મરણમાં વિતાવે છે. તેના મોઢામાંથી સતત હરિઓમના જાપ એ ચાલુ છે અને સમાધિ અવસ્થામાં તેને લક્ષ્મીનારાયણના દર્શન થાય છે. તેની ભક્તિ પરાકાષ્ઠાએ પહોંચેલ અને ભગવાન સ્વયં તેને લેવા એ પધારેલ છે. આમ અમરાજી અને તેમના પત્ની સર્વે હરિભક્તોની હાજરીમાં એ પોતાનો દેહ છોડે છે. અમરાજીને વારસામાં પુત્ર બોધાજી અને તેની પત્ની અમરબા ધામે ધૂમે ભગત પાછળ ભંડારો કરી સાધુ મહાત્માઓને સંતુષ્ટ કરે છે. બોગાજી પણ તેના પિતાની જેમ પરમાત્માના પરમ ભક્ત હતા.
તેના પત્ની અમરબા પણ સદગુણી અને સતી નારી હતા. આ બંનેએ પોતાના પિતા અમરાજી તરફથી મળેલ એ વારસાને ગૃહસ્થાશ્રમમાં રહીને દીપાવ્યો હતો. ખેતી મજૂરી કરી ગુજરાન ચલાવતા બંને દંપતી આંગણે આવેલ સાધુ મહાત્માની સેવા કરે છે અને કાયમ સાંજે ભજન સત્સંગ કરી એ સતત પ્રભુમય જીવન વિતાવે છે. પ્રથમ વખત જ જાણે શૈવ અને વૈષ્ણવનો સુભગ સમન્વય બંનેના આચરણમાં દેખાય છે. આ ભક્ત દંપતી 40 વટાવી ચૂક્યા છે, પણ અમરબાને એક વાતની ઝંખના સતાવ્યા કરતી, મા બનવાની. બધી સ્ત્રીની જેમ તમને પણ માતૃત્વની તીવ્ર ઝંખના હતી. ભગત બોઘાજી તેમને સમજાવતા ને કહેતા કે આપણા ઈષ્ટ શિવજીને પૂરેપૂરી ખબર છે, એ આપણી મહેરચા પૂરી કરશે જ, માટે તમે તેમના પર પૂર્ણ શ્રદ્ધા રાખો. સમય આવે તે આપણી શેર માટીની ખોટ પૂરી કરશે. આમ બંને દંપતી શિવજીની પૂજા કર્યા પછી જ આહાર પાણી લેવાનો સંકલ્પ કરે છે. કાયમ બંને દંપતી સવારે વહેલા ઉઠી પાદરિયાથી ભવનાથ ભગવાન ભોળાનાથના દર્શન કરવા જાય છે. લગભગ એકાદ વર્ષ વીતી જાય છે. ટાઢ, તાપ, વરસાદની પરવા કર્યા વગર બંને જણા નિત્યક્રમ મુજબ ગાઢ જંગલમાં ચાલીને ભવનાથ દાદાના દર્શન કરવા જાય છે. એક વખત બન્યું એવું કે આ ભક્ત દંપતી એ ભવનાથ જવા માટે નીકળ્યું અને કોઈ શુભ કામે જતા કેટલાક માણસો સામા મળ્યા. તેમાંથી એક જણ ધીમેથી બોલ્યો, અત્યારમાં આ ક્યાં સામે મળ્યા? ધીમેથી બોલ્યો, પણ બંને દંપતીએ આ સાંભળ્યું. અણગમતું વચન સાંભળતા ન સાંભળ્યું કરી જય શિવહર જય શિવહર જાપ કરતા એ ભવનાથમાં ભગવાન સદાશિવના ધામમાં આવી પહોંચ્યા. પરંતુ સતી અમરબાને પેલા માણસના વેણ અંતર સોસરવા ઉતરી ગયા. તેથી મંદિરમાંના શિવલિંગને દંડવત પ્રણામ કરી એ ધ્રુસકે ધ્રુસકે એટલું બધું રડ્યા. તેનું રડવાના અવાજ પાછળ એક માની એટલી વેદના હતી કે ભલભલા પણ પીગળી જાય. એટલું રડ્યા કે તે અર્ધ પાગલ જેવા બની ગયા. આખી જિંદગીની વસવસો આજે આંસુની ધારા દ્વારા બહાર નીકળ્યો. ભક્ત બોઘાજી પણ શિવ સ્મરણ કરતા કરતા એ રડી રહ્યા છે. અમરબા થોડી વાર મૂર્છિત થઈ જાય છે. ત્યાં જ શિવલિંગમાંથી ગેબી અવાજ આવે છે કે હે બેટા અમર, ઊભા થાવ. ભક્ત બોઘાજી, રડશોમાં, તમારી એકનિષ્ઠ ભક્તિથી હું પ્રસન્ન છું. તમારે ત્યાં આવતા વર્ષે અષાઢી બીજને દિવસે સિદ્ધ પુત્રનો અવતરશે.
બંને ઘરે જાઓ અને ઘરેથી જ મારું સ્મરણ કરશો. આજથી તમને કોઈ પણ વાતનું દુઃખ રહેશે નહીં. સમય જતા ક્યાં વાર લાગે છે? જેની રાહ જોતા હતા તે અષાઢી બીજ નજીક આવી ગઈ અને વિક્રમ સંવત 1445 અષાઢી એકમની રાત્રિ છે. માતા અમરબા પુત્ર જન્મની વાટ જોતા જોતા ગાઢ નિંદ્રામાં સૂતા છે અને વહેલી સવારે પ્રથમ કુકડો બોલતા અમરમાની આંખ ઉઘડતા એક નવજાત બાળક પડખામાં સૂતેલું જોયું. કેવી રીતે પ્રસવ થયો તેની કાંઈ જ ખબર પડી નહીં. કોરી પથારીએ બાળકને સૂતેલું જોતા માએ તરત જ ઉપાડી તેડી લીધો અને હર્ષોલ્લાસથી તેના ગાલ ચૂમવા માંડ્યા. વિક્રમ સંવત 1445 અષાઢ સુદ બીજની વહેલી સવારે પુત્રનો જન્મ થયો. તેથી બધાએ વહેલો અર્થાત વેલો નામ આપી દીધું. ભગવાન શિવની કૃપા બોઘાજીને અમરમાં ઉપર પુત્ર સ્વરૂપે ઉતરી. અમરબા અને ભક્ત બોઘાજીનો બાળક વેલકુંવરનો ઉછેર કરે છે કે તે મહાન પ્રભુ ભક્ત બને. આથી ઘરનું વાતાવરણ ભક્તિમય બનાવી ભજન, પૂજન, સ્મરણ, ચિંતન, મનન, સ્વાધ્યાય, ધોન, સંત ચરિત્ર વાંચન કરી મર્યાદાયુક્ત સાધુ જીવન જીવે છે. આની અસર બાળક વેલનાથ ઉપર પડે છે. વેલ કુંવરની ઉંમર નાની છે, પણ વિચારો પીઢ વ્યક્તિને શરમાવે તેવા છે. વેલાજીની ઉંમર 8એક વર્ષની થઈ ગઈ છે. પોતાનું જીવન સ્વતંત્ર રીતે જીવવા લાગ્યા છે. એક દિવસ તે માતા પિતાને સવિનય હાથ જોડી વિનંતી કરે છે કે બાપુ અને માં, જો તમે રજા આપો તો હું પણ કોઈક સારા ખેડૂતને ત્યાં ત્યાં સાથીપણું કરી મજૂરીની તાલીમ લઈ થોડી કમાણી કરું, જેથી આપ સાધુ સંતો અને અભ્યાગતોની સારી રીતે સેવા કરી શકો. મારી તમે જયરામ ચિંતા કરશો નહીં, મારી તમે જરાય ચિંતા કરશો નહીં. અમરબા બોલ્યા, બેટા, તારી ઉંમર હજુ નાની છે, મજૂરી કરવા માટે તું હજુ સક્ષમ નથી અને અમે તને અમારાથી વિખૂટો પડવા ઈચ્છતા નથી, માટે માંડીવાળ બહાર જવાનું. વેલાજી બોલ્યા, માં, આ દુનિયા રેટમાળ જેવી છે, એક ભરાઈને બીજું ઠલવાય છે. આ ક્રિયા એ સતત ચાલુ અને અસ્થિર છે. અહીં કોઈ પણ અમર નથી અને સ્થિર નથી પણ. નામ એનો નાશ છે, બીજું આવે ને પહેલું જાય છે. આ તો વિશ્વ નિયતાનો અફર નિયમ છે. વળી પુરુષાર્થ, મહેનત, મજૂરી જીવન નિર્વાહ ચલાવવા માટે જરૂરી છે. દરેક પ્રારબ્ધ લઈને આવે છે, માટે ચિંતા કરવી વ્યર્થ છે. જીવ માત્રની ચિંતા ઈશ્વરને છે. સર્વ કાંઈ ઈશ્વર ઈચ્છા મુજબ બને છે.
ધ્રુવજી 5 વર્ષના હતા છતાં તેના માતા સુનીતિ દેવીએ તેને રજા આપી હતી, કારણ ઈશ્વર પર પૂર્ણ વિશ્વાસ હતો. તમે મને રજા આપો તો જ્યાં મારું ઋણાનું બંધ છે તે ચૂકવીને પાછો આવીશ. વેલાજીની બાલ સહજ દલીલોથી માતા પિતા ન છૂટકે રજા આપે છે. વેલાજી ઘરેથી નીકળી સીધા જુનાગઢ તાબા હેઠળના શેરગઢ ગામે આવી પહોંચ્યા. તેમને વિચાર્યું કે જેમનું ગત જન્મનું ઋણ છે તે વ્યક્તિ પવિત્ર હતી, તે આ જન્મે પણ પવિત્ર જ હશે. માટે હે પરમાત્મા, તમે મને ગત જન્મના ઋણીને ઘેર પહોંચાડો. શેરગઢ ગામના જાપામાં એ ઘર હતું. એ જોતા જ વેલાજી સમજી ગયા કે આ ઘરનો માલિક જ એ મારા ગયા જન્મના લેણદાર છે, માટે અહીંયા જ રોકાવું. આ ઘર સેંજળિયા કુળના કણબી જસમત પટેલનું હતું. કાળી કોયલ કલકલે ભૈરવ કરે ભવકાર, કાળી કોયલ કલકલે ભૈરવ કરે ભવકાર, નિત નગારા ગડગડે ગિરનારી વેલનાથ. શેરગઢ નામે જુનાગઢ તાબાનું મૂળ ગરાસિયું ગામડું છે. ગામમાં જસમત સેંજળિયો નામે એક કણબી રહેતો હતો. સૌ પટેલમાં જસમત પટેલ દુબળો ખેડૂત છે. તાણી તુસીને પેટ ગુજારો કરે છે. એક દિવસ જસમતની ખડકી એક બાળક આવીને ઊભો રહ્યો. બાળકે સવાલ કર્યો, આતા મને સાથી રાખશો? કેવો છો ભાઈ? કોળી છું આતા, મને સાથી રાખો. કોળીના દીકરાની નમણી મુખમુદ્રા ઉપર જસમતના નેત્રો ઠરવા માંડ્યા. તારું નામ શું ભાઈ? બેટા? વેલિયો. વિચાર કરીને જસમતે ડોકું ધૂણાયું. વેલિયા બાપા, મારા ઘેર તારો સમાવેશ થાય એવું નથી. મારા વાટકડીના શિરામણમાં બે ઉપર ત્રીજાનું પેટ નહીં ભરાય. જસમતના ઘરમાં ભલી ભોળી કણબણ હતી. એ પ્રભુ પરાયણ સ્ત્રીને સંતાન ન હતું. તેના ઘરે ઈશ્વરે શેર માટીની ખોટ રાખી હતી. વેલિયાને જોઈને તે બાઈની મમતા જાગી અને વેલિયા ઉપર તેને વહાલ છૂટ્યું અને તે એના ધણીને કહેવા લાગી, કણબી ભલે રહ્યો છોકરો, એ પણ પોતાના ભાગ્ય ભેગા બાંધતો જ આવતો હશે અને રોટલા તો તેના સાટું રામ ઉતારશે. બાળકો વેલિયો આપણી ટેલ કર્યા કરશે, વળી આપણે એને દેખીને છોરુના દુઃખ દખ વિસરશું. જસમત સમજતો લે કણબણ પોતાના કરતા વધુ શાણી છે. કણબણને પોતે પોતાના ઘરની લક્ષ્મી માનતો, એનું વેણ કોઈ દિવસ ઉથાપતો નહીં. તેથી વેલિયાની તાણે રાખી લીધો. પૂછ્યું, એલા વેલિયા, તારો મુસારો એટલે પગાર કેટલો માંડો બેટા? મુસારો તો તમને ઠીક પડે તે માંડજો આતા, પણ મારે એક નિયમ છે, તે પાળવું જોશે. શી બાબતનું નિયમ? કે આ મારી માતાજી મને રોટલા ઘડી દેશે તો જ હું ખાઈશ, બીજા કોઈના હાથનું રાંધણું મને ખપશે નહીં. આ વાત સાંભળીને કણબને એના પર બેવડું હેત ઉપજવા લાગ્યું.
કરાર કબૂલ થયો. વળતે જ દિવસે જસમતના ઘરમાં રામરિદ્ધિ વર્તાવા લાગી. કોળીના દીકરાના પગલે કોઠીમાં સે પુરાણી. ગામના દરબારે જસમતને ઢાંઢા બળદની નવી જોડ સાંતી અને એક સાતીની નવી જમીન ખેડવા આપી. પટેલ અને એનો બાળક વેલિયો જ્યારે બે સાંતી હાંકીને ખેતર ખેડવા નીકળ્યા ત્યારે ગામના કણબીઓએ જોડલીને જોઈ રહ્યા. આખો દિવસ કામ કરીને વેલો ઘરે આવે તો પણ આતાને માડીના પગ દાબ્યા વગર સૂતો નથી. જસમતની તો ઉભાથી માત્ર ચાલી ગઈ છે. ઓછા બોલો અને ગરવો કોળી પુત્ર વેલો જો જોતામાં તો જસમતના પડખે જુવાન દીકરા જેવડો થઈ ગયો છે. પટલાણી માને વાંજિયા મેણા ભાંગ્યા, એને એક પછી એક 7 દીકરા અવતર્યા. જસમત અને પટલાણી આ જાડેરા કુટુંબ માટે એ વેલાના મંગલ પગલાનો જ ગુણ ગાવા લાગ્યા છે. પેટના સાત સાત દીકરા છતાં વેલા ઉપરનું હેત ઓછું નથી થયું. એક દિવસ સાંજે વેલો વાડીએથી આવ્યો. રોજની માફક આજે પણ તેની આંખો માંડીને ગોતવા માંડી. વારુનું ટાણું થયું, માંડી ઘરમાં દેખાતા નથી. છોકરાઓએ કહ્યું, વેલાભાઈ હાલ રોટલા ખાઈ લઈએ. ના, હું માડી વગર નહીં ખાઉં. માડી આવીને ખવડાવશે ત્યારે જ ખાઈશ. વેલાએ જ્યારે હઠ લીધી ત્યારે પટેલથી ના રહેવાયું. માડી માડી કર્મા બાપ વેલા, જો આ રહી માડી, એમ કહી કાંડું જાલી વેલાને બીજા ઓરડામાં લઈ જઈ ડોશીનું મળદું બતાવ્યું. જો આ રહી તારી માડી, સવારે ફૂંકી દઈશું, હવે આમાં તારી માડી ના મળે. માડીને શું થયું? છાણાના મોઢાવામાંથી એ સરફ કરે ડસ્યો. ના ના, મને જમાડ્યા વિના માડી જાય નહીં, મારું નીમ ભંગાવે નહીં, એમ કહી વેલો નીચે નમ્યો. માને ગળે બાજીને કહ્યું, માં માં ઉઠો, મને રોટલા કરી દો ને, હું ભૂખ્યો છું માં. આમ બાળક વેલાની પ્રબળ ઈચ્છા શક્તિથી ડોશીનું ઝેર ઉતરી ગયું અને ડોશીમાં વેલાને બાજી પડ્યા. એક વખત ગામના એક માણસે જસમતને જઈ અને રાવ કરી કે તારો સાથી ખેતરે જઈ ઓછી કે ટાઢી ભૂમલી મેલી આખો દી ખીજડીએ ઊંધી રહે છે. આમ ને આમ હાલ તો તારું દિવાળું નીકળી જશે અને તારા બારે વાણ આ વેલીએ ડુબાડશે. આ વૈશાખ ઉતરતા પણ સાંઠિયું નહીં સુડાય. ગમે એમ તોય કોળી ખરો કણબી નહીં. જસમતને વેલા ઉપર ઘણી આસ્થા હતી, છતાં આજ 15 વર્ષે એને ઘડીક વિશ્વાસ ડગમગ્યો.
જસમત ખરા બપોરે સીમ તરફ દોડ્યો. એના અંતરમાં એવું થયું કે વેલો ખરેખર ઊંઘતો હોય તો તેને પાટું મારી જગાડીશ અને મુસારાની એક કોરી પણ નહીં આપું. સાચો સાચ ખીજડીને છાંયડે પાણી ભરી શીતળ ભૂંબલીને ઓશીકે માથું રાખી વેલો ભર નીંદરમાં સૂતો છે. પણ ખેતર રેઢું નથી પડ્યું. કોદાળી એકલી એકલી ખોદી રહી છે. એકલી કોદાળી એની મેળે મેળે ઉછળીને સાંઠીઓ છોડી રહી છે. ખેતર ગાડલા જેવું બની ગયું છે. આ દ્રશ્ય જોઈ જસમત પટેલ એ અવાચક બની જાય છે. આ વેલો નહીં પણ કોઈ યોગી મહાપુરુષ છે. એમના ઉપર મેં શંકા કરી પાપ બાજ્યું. પટેલને પસ્તાવાનો પાર નથી અને આંખમાંથી બોર બોર જેવા આંસુ એ પાડી હિપકે હિપકે તે રડવા લાગ્યા કે હું આ મહાપુરુષને ઓળખી ના શક્યો. તેને મારા ઘરને અભરે ભરી દીધું અને મેં તેના પર કોકની વાત માની એ અવિશ્વાસ કર્યો. હિપકાનો અવાજ સાંભળી વેલો જાગી ગયો અને દૂરથી આતાને રડતા જોઈ પાસે આવ્યો. વેલાના આવતા જસમત તેના પગે પડી રડવા લાગ્યો. માફી માંગતા બોલ્યો કે હે મહાત્મન, આજ સુધી મેં તમને ઓળખ્યા નહીં. આપની પાસે મજૂરી કરાવી, અવિશ્વાસ કર્યો, માટે મને માફ કરો. વેલો બોલ્યો, આતા મજૂરી મને મીઠી લાગતી. જો મને દીકરો થઈને રહેવા દીધો હોત તો હું હજી રોકત અને તમારી સેવા કરત. હું તો પૂર્વ જન્મનું ઋણ ચૂકવવા આવ્યો હતો. હવે મને રજા આપો. મારી બાને રામ રામ અને નાના ભાઈઓને પ્રેમ અને આપને હૃદયપૂર્વકના વંદન. એ બે અદલી થઈ હોય તો માફ કરજો. હું હવે જાઉં છું. પૂર્વનું ઋણાનું બંધ પૂરું થયું. આપણું ઈશ્વરના કાયદામાં સૌ બંધાયેલ છે, માટે શોક ના કરશો. માંગવું હોય તો માંગી લ્યો આતા. જસમત ખૂબ કરગરે છે. તેની આંખોમાંથી આંસુનો પ્રવાહ રોકાતો નથી. તે વેલાને નમ્રતાપૂર્વક નમન કરીને એટલું કહે છે કે હવે તમે દીકરા તરીકે નહીં પણ મહાત્મા તરીકે ઘરે પધારો અને મને સેવા સત્કારનો લાભ આપો. વેલો અને જસમત ઘરે આવે છે. ઘરે આવતા પટલાણી માને પતિ જસમતની નાદુરસ્ત હાલત જોઈને વેલાને કહે છે, તારા બાપુને શું થયું? વેલો કહે છે કે બા, હવે આપણી લેણાદેણી પૂરી થઈ અને હવે મારે અહીંથી જવું પડશે. આ વાત સાંભળતા જ પટલાણીની માથે આભ ફાટી પડે છે. વેલો માને હાથ માથે હાથ મૂકી પૂર્વજન્મનું લેણદેણ એક ફિલ્મની જેમ દેખાડી દે છે, જેથી માને વેલા પ્રત્યેનો પુત્ર ભાવનો મોહ છૂટે છે અને તે દિવસથી એક સંત તરીકે વેલાને જુએ છે. તે દિવસે સંત વેલનાથ માટે મા પોતે ખીર અને પૂરીનું જમણ બનાવે છે અને બધા સાથે બેસીને જમે છે.
રાત્રે મોડે સુધી સત્સંગ થાય છે અને સવાર પડતા જ વેલો કણબી માં અને જસમત પટેલને વંદન કરી અને વિદાય લે છે. વેલો જાતા જાતા વચન આપે છે કે સેંજળિયા કુળનો તમારા વંશજનો કોઈ માણસ ગિરનારે આવેલ ભૈરવ જંપે મારા વીરડે આવીને ભજન કરી મને યાદ કરશે તો તે વીરડામાં પાણી રૂપે હું પ્રગટ થઈ અને દર્શન આપીશ. વેલનાથ બાપુએ પોતાનું પૂર્વજન્મનું લેણું સાથી રહી ચૂકવી દીધું. અંતે મા હતા અને ભાઈઓને ખુશ કરી સત્ય સમજાવી પોતાના ગામ પાદરિયા પાછા આવે છે. માતા અમરબા અને બોઘાજી વેલાની ચાતક નજરે એ રાહ જોતા હોવાથી વેલાના આવવાથી તેમને ખૂબ જ ખુશી થાય છે. વેલો માતા પિતાને ચરણ સ્પર્શ કરી આશીર્વાદ લે છે. માતા પિતાના સર્વે સદગુણો વેલાના જીવનમાં ઉતરી ગયા છે. વેલો રોજ સવારે વેલો ઉઠી નિત્ય ક્રિયામાંથી નિવૃત્ત થઈ અને પ્રભુ સ્મરણ કરવા ધ્યાનમાં બેસે છે અને થોડા સમય પછી ગાયો ચરાવવા એ સીમમાં જાય છે. રોજના ક્રમ પ્રમાણે વેલો ગાયો ચરાવતો હોય છે. ત્યાં અચાનક એમની નજર સીમમાં આવેલ ઘોઘુર વડલા નીચે બેઠેલા સાધુઓ પર પડી. બપોરનો સમય હોવાથી તડકાથી બચવા સાધુઓ વડલા નીચેના શીતળ છાયામાં વિશ્રામ કરવા બેઠા છે. વેલો સાધુઓ પાસે આવીને સીતારામ બોલી નમન કરે છે. સાધુ હાથ ઊંચા કરી સીતારામ કરે છે. વેલો કહે છે કે મહાત્માઓ, હું અહીં ગાયો ચરાવું છું. જો આપને વાંધો ના હોય તો આપ સૌ માટે દૂધ દોહીને લાવું આવું. સાધુઓ દૂધ ભરવા કમંડળ આપે છે. થોડી જ વારમાં કમંડળ ભરીને દૂધ દોઈ લાવે, સાધુને આપે છે. સાધુઓ પાસે થોડો લોટ અને તેલ પણ હોય છે. તેનાથી એક સાધુ ધૂણો પ્રગટાવી લોટમાં મોણ દઈ મોટા ગોયણા કરી ધ્રુણામાં શેકીને બાટી બનાવે છે. આમ થોડી જ વારમાં દૂધ બાટી તૈયાર થઈ જાય છે. સૌ પ્રથમ દૂધ બાટીનો ભગવાનને ભોગ ધરાવાય છે અને ત્યારબાદ સૌ સાધુ ભોજન કરે છે. સાથે વેલાને પણ દૂધ બાટીનો પ્રસાદ આપવામાં આવે છે. જમીને સાધુઓને વેલો સત્સંગ કરે છે અને સાધુઓને ભજન સંભળાવે છે. વેલાનો ભજન ભાવ, વેલાનો ભક્તિ, સદભાવના, સંસ્કાર સાધુઓ ખૂબ જ પ્રભાવિત થાય છે. વેલાની સેવાથી તે ખૂબ ખુશ થઈ કંઈક માગવાનું કહે છે, પરંતુ વેલો બે હાથ જોડીને કહે છે કે મહાત્માઓ, જો તમે મને ખરેખર આપવા માંગતા હોય તો મને હજુ સુધી ગુરુ નથી મળ્યા. મને તમારો શિષ્ય બનાવો, જેથી કરીને મારો જન્મ સફળ થાય અને અજ્ઞાન રૂપી અંધકાર દૂર થાય.
વેલાની તીવ્ર જિજ્ઞાસા જોઈ સાધુઓ કહે છે કે વેલા ભગત, અમે એક જ ગુરુના શિષ્ય છીએ. અમારા ગુરુ વાઘનાથ છે અને તે ગિરનાર પર્વત ઉપર આવેલ અંબાજી માતાના મંદિરની સામે આવેલ ભૈરવ જંપ આગળ એક ગુફામાં રહે છે. અમારા ગુરુ તરફથી હજુ અમને કોઈને પણ શિષ્ય બનાવવા માટેનો પરવાનો મળ્યો નથી, માટે અમારામાંથી કોઈ પણ તને શિષ્ય બનાવી નહીં શકે અને વળી અમારા ગુરુ સુધી પહોંચવું સરળ પણ નથી. પરંતુ તારી ગુરુ પ્રત્યેની અપાર નિષ્ઠાને જોઈ અમે વાઘનાથજીને તારી જરૂર ભલામણ કરીશું. અમારા તને દિલથી આશીર્વાદ છે કે તારી બધી મનોકામના પૂરી થાય. અમારા ગુરુની ગુફા આખા વર્ષમાં એક જ વખત એટલે કે ગુરુ પૂર્ણિમાના દિવસે જ ખુલે છે, માટે ગુરુ પૂર્ણિમા પર ગુફાએ આવજે અને વાઘનાથ બાપુને વિનંતી કરજે, એ જરૂર તારા ગુરુ બનશે. આમ આતુરતાથી વેલો ગુરુ પૂર્ણિમાની રાહ જોવે છે અને સમયને જતા ક્યાં વાર લાગે છે, ગુરુ પૂર્ણિમાનો દિવસ આવી જાય છે. વેલો મળી શકે જાગી નિત્ય ક્રિયા પરવારી માતા પિતાના આશીર્વાદ લઈ એ ગરવા ગિરનારની ગોદમાં આવી ચડે છે. ભવનાથ મહાદેવના એ દર્શન આશીર્વાદ લઈ એ અંબાજી માતાની ટૂંક પાસે આવેલ ભૈરવ જંપની જગ્યાએ આવતા એક વિશાળ ગુફા દેખાય છે. જેની નજીક જતા એ ગુફાના દ્વાર દ્રષ્ટિગોચર થાય છે. ગુફામાં દાખલ થતા એક વિશાળ જટાવાળા તેજસ્વી જોગી અંદર શિલા પર આસનવાળી બેઠા હોય છે. તેની સાથે અન્ય સાધુઓ પણ છે. જોગીના આસન સામે અગ્નિનો ધૂણો પ્રજ્વલિત છે. જોગી બીજું કોઈ નહીં પણ નાથપંથી સાધુ વાઘનાથજી પોતે હતા. વેલાને જોઈ તે તેમની દિવ્ય દ્રષ્ટિ દ્વારા વેલાના જન્મ અને તે શિવજીનો અંશ છે તે હકીકત જાણી લે છે અને વાઘનાથજી વેલાને નામથી સંબોધે છે અને કહે છે કે બેટા વેલનાથ, તું મને ગુરુ બનાવવાના આશયથી અહીંયા આવેલ છે, પણ મારે એક શરત સ્વીકારવી પડશે બેટા. ત્યારબાદ જ હું તને નાથપંથની દીક્ષા આપી મારો શિષ્ય બનાવીશ. ગુરુ વાઘનાથે વેલા ઉપર એ હાથ મૂકી અને કહ્યું, આ ગરવા ગિરનારમાં નવનાથ 84 સિદ્ધો સાથે ભગવાન દત્તાત્રેયનું રહેઠાણ છે. વળી કેટલાય સંત મહાત્મા સાધુ અદ્રશ્ય સ્વરૂપે અહીં વર્ષોથી ભગવાનને પામવા તપ કરી રહ્યા છે. તે બધાના ગેબી આશીર્વાદ મેળવવા તારે ગિરનારની 12 પરિક્રમા કરવી પડશે. મારા આશીર્વાદ તારી સાથે છે. પરિક્રમા દરમિયાન ક્યારેય પણ કપરી સ્થિતિનો સામનો કરવો પડે તો મને યાદ કરજે, હું તારી પાસે હાજર થઈશ. આમ વેલો ગુરુ વાઘનાથજીના આશીર્વાદ મેળવી તે દિવસથી જ બાર પરિક્રમા કરવાની શરૂઆત કરે છે. રસ્તામાં ગાઢ જંગલ અને જંગલી પશુઓ પણ જોવા મળે છે, પણ સતત ગુરુનામ સ્મરણથી માર્ગ એકદમ સરળ થઈ જાય છે. પરિક્રમા દરમિયાન એક સિદ્ધ સાધુ મહાત્માના દર્શન અને સત્સંગ લાભ વેલાને મળે છે. પરિક્રમા પૂર્ણ થતા વેલો વાઘનાથજી પાસે આવીને ઊભો રહે છે. ગુરુ વાઘનાથજી વેલાનો અનન્ય ભાવ અને એકનિષ્ઠ ભક્તિથી ખૂબ જ પ્રભાવિત થાય છે. બીજે દિવસે એ બ્રહ્મ મુહૂર્તમાં વાઘનાથજી સર્વે નાથપંથી સાધુઓની હાજરીમાં વેલાને નાથપંથની દીક્ષા આપે છે અને વેલો હવે વેલો મટી સંત વેલનાથ બને છે. ગુરુ કૃપાથી તેને બધા જ શાસ્ત્રોનો સાર તેમજ અનેક દિવ્ય સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. વેલો ઘણા સમય સુધી એ વાઘનાથજી સાથે રહી ગુરુ સેવા કરે છે. એક દિવસ વાઘનાથ બાપુ વેલનાથને બોલાવી કહે છે કે બેટા, હું તારી ભક્તિ અને સેવાથી ખૂબ પ્રસન્ન છું. મારા તને આશીર્વાદ છે કે જ્યાં સુધી સૂરજ ચાંદ રહેશે ત્યાં સુધી નાથ પંથમાં તારું નામ અમર રહેશે. હવે તું તારા માતા પિતાની સેવા કર અને ગૃહસ્થાશ્રમની મર્યાદામાં રહી જગતના લોકોને ઈશ્વરનો રાહ ચિંધાડ. થોડીક વાર વેલનાથ ગુરુ વિજોગે અવાચક બની જાય છે. તેની આંખમાંથી અશ્રુ રોકાતા નથી. વાઘનાથ બાપુ એમને માથે હાથ મૂકી આશ્વાસન આપતા કહે છે કે બેટા, સાધુનો જન્મ જ લોક કલ્યાણ માટે થયો છે, માટે તારે આ કાર્ય કરવા જવાનું છે. એમાં તો માત્ર નિમિત્ત જ છો, બધું પ્રભુ ઈચ્છાથી જ બને છે. માટે બેટા સ્વસ્થ થાવ. વેલનાથ ગુરુના આશીર્વાદ મેળવી એમની ચરણ રજ માથે ચડાવી પોતાના ગામ પાદરિયા પાછા પધારે છે. ઘરે આવતા એ માતા પિતાને ખૂબ જ આનંદ થાય છે. વેલનાથ માતા પિતાને પગે લાગી અને આશીર્વાદ મેળવે છે. થોડા દિવસો વીત્યા બાદ માતા અમરબા એ વેલનાથને કહે છે કે બેટા, અમે હવે તારા લગ્નનો લાવો લેવા માંગીએ છીએ. જો તું હા પાડે તો તારા બાપુ સંબંધ માટે સગા સંબંધીમાં પૂછતાછ કરી અને સંસ્કારી કન્યા મળી જાય તો સંબંધ કરી લગ્ન કરીએ. બીજે દિવસે ભગત બોગાજી પલાસવા જઈ તેનો જૂના મિત્ર નારાયણ માંડવિયાજીને મળ્યા. નારાયણજી ખૂબ જ ખુશ થાય છે અને ત્યારે એ નારાયણજીએ એ બોગાજીની પૂરી મહેમાન ગતિ કરી. રાત્રે વાળું કરી બંને મિત્રો વીતેલા જીવનની વાતો કરે છે. બોગાજી વેલનાથના વેવિશાળ માટે કોઈ સુશીલ કન્યા હોય તો ધ્યાન આપવાનું કહે છે. આથી નારાયણજી કહે છે કે માંડવડમાં લાખાજી ઠાકોરનું કુટુંબ બહુ સંસ્કારી છે.
તેમની બે દીકરીઓ લગ્ન કરવા યોગ્ય થઈ ગઈ છે તથા તેમની પણ મને ભલામણ છે કે કોઈ વિવાહ યોગ્ય મૂર્તિઓ એ બંને દીકરીઓ માટે બતાવે. લાખાજીનું કુટુંબ અને કન્યાને જુઓ, જો એકબીજાને યોગ્ય લાગે તો તો આપણે વેવશાળ કરીએ. સવાર થતાં બંને મિત્રો એ માંડવડ જાય છે અને ત્યારે આગંતુક મહેમાન આવવાથી લાખાજી રાજી થયા. બંને મિત્રોની ખૂબ જ સારી રીતે મહેમાન ગતિ કરી. બોઘાજીને લાખાજીનું ઘર ખૂબ સંસ્કારી લાગ્યું અને દેવો જેવી દીકરીઓને જોઈ બોઘાજીને આનંદ થયો અને બોઘાજી નારાયણજીને શાનમાં કહી દે છે કે મને આ ઘરની દીકરીઓ પસંદ છે. નારાયણજી લાખાજીને કહે છે કે આ મારા મિત્ર બોઘાજી મકવાણાને તમારી દીકરીઓનું તેના દીકરા વેલાજી માટે સંબંધ લઈ આવ્યા છે. તમે પાદરિયા પધારો, જો તમને યોગ્ય લાગે તો વેવશાળ કરીએ. લાખાજીએ વેલનાથના સત્સંગની પ્રશંસા ઘણી સારી સાંભળી હતી, તેથી ખુશ થઈને કહે છે કે મારે ઘર જોવાની જરૂર નથી, તમે કરો તે ઈશ્વર કરે તે બરાબર છે. આમ લાખાજી ઠાકોરની બંને દીકરીઓ મીણાબાઈ અને જશુબાઈ સાથે વેલનાથનો વેવિશાળ નક્કી કરી રૂપિયો નાળિયેર આપ્યા અને થોડા સમય બાદ બંને દીકરીઓના ધામધૂમથી લગ્ન કરી અને પાદરિયા વળાવી આદેશ. જય ભોલેનાથ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ, જય વેલનાથ.